નમસ્કાર મિત્રો, SarkariMahiti યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રીને ફરજિયાત કરી દેવામાં આવી છે. જો તમે ખેડૂત તરીકે બધા લાભ મેળવવા માંગતા હોવ તો તમારે ફાર્મર રજિસ્ટ્રી કરવી એ ફરજિયાત છે. તો આ ફાર્મર રજિસ્ટ્રી તમે પોતે કઈ રીતે કરી શકો છો તેની માહિતી આપણે અહીં વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ અહીં સ્ક્રીન પર દર્શાવેલ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે, જ્યાં તમને આવો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે અહીં નીચે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ પર ક્લિક કરવાનું રહેશે તમારું નવું એકાઉન્ટ બનાવવા માટે. તમે જેવું ક્લિક કરશો એટલે અહીં તમને તમારો આધાર કાર્ડ નંબર માંગશે, તો તમારે અહીં ખેડૂતનો તમારો આધાર કાર્ડ નંબર અહીં નાખીને તમારે સંમતિ આપીને સબમિટ કરવાનું રહેશે. એટલે એ તમે સબમિટ કરશો એટલે તમારા આધાર કાર્ડ જે મોબાઈલ નંબર સાથે લિંક છે એના પર ઓટીપી જશે. એ ઓટીપી અહીં દાખલ કરીને તમારે વેરીફાઈ કરવાનું રહેશે. એ વેરીફાઈ થઈ ગયા બાદ તમારે આ પોર્ટલ પર કયા નંબરથી રજીસ્ટ્રેશન કરવું છે એ નંબર તમારે અહીં નાખવાનો રહેશે. મારી સલાહ મુજબ તમારા આધાર કાર્ડ સાથે જે નંબર લિંક છે એ નંબર જ તમે અહીં નાખો તો હિતાવહ રહેશે. ત્યારબાદ એ નંબર પર ઓટીપી આવશે, એ ઓટીપી અહીં દાખલ કરીને વેરીફાઈ કરવાનું રહેશે. વેરીફાઈ થઈ ગયા બાદ તમારે તમારો પાસવર્ડ બનાવવાનો રહેશે. તમને જે યોગ્ય લાગે તે પાસવર્ડ તમારે અહીં જનરેટ કરવાનો રહેશે અને ક્રિએટ my account પર ક્લિક કરવાનું રહેશે. આ તમે ક્રિએટ my account પર ક્લિક કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ તમારે લોગિન પેજ પર આવીને તમારે બે ઓપ્શન છે, ઓફિશિયલ અને ફાર્મર. એમાંથી તમારે ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે, તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને તમે જે પાસવર્ડ જનરેટ કર્યો છે એ પાસવર્ડ અહીં તમારે નાખવાનો રહેશે અને કેપ્ચા કોડ નાખીને તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન થશે એટલે તમારા આધાર કાર્ડમાં જે માહિતી હશે એ મુજબ બધી માહિતી અહીંયા તમને દેખાશે, તે તમારે એકવાર ચેક કરી લેવાની રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટર એઝ અ ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે. તમે રજિસ્ટર એઝ અ ફાર્મર પર ક્લિક કરશો એટલે આવો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. એમાં તમારે લેન્ડ ઓનરશિપ ડિટેલ્સ આવશે, એમાં ફાર્મર ટાઈપમાં તમારે ઓનર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ઓક્યુપેશન ડિટેલ્સ છે, એમાં તમારે બંને ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં ફેચ લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે. એ થઈ ગયા બાદ તમારે તમારો સર્વે નંબર અહીં દાખલ કરવાનો રહેશે. સર્વે નંબર તમે દાખલ કરશો એટલે તમને તમારી માહિતી બતાવશે. એમાંથી તમારે જે ખેડૂતને પોતાના નામ પર રજીસ્ટ્રેશન કરવું હશે તે નામ તમારે અહીં પસંદ કરવાનું રહેશે. એ પસંદ કરશો એટલે તમારે અહીં તમારા સર્વે નંબર બતાવશે. અહીં તમારે ધ્યાન રાખવાનું છે કે બીજા સર્વે નંબર બતાવે તેમ તો પણ તમારે એ નંબર સિલેક્ટ કરવાના નથી, તમારે માત્ર તમારા જ સર્વે નંબર અહીં સિલેક્ટ કરવાના રહેશે.
અને સિલેક્ટ કરશો અને પછી સબમિટ પર ક્લિક કરશો એટલે નંબર ફેચ થઈ જશે. ત્યાર પછી ફેચ થયેલ જે સર્વે નંબર છે એનો તમારે નેમ મેચ સ્કોર ચેક કરવાનો રહેશે. એ થઈ ગયા બાદ તમારે અહીં વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરવાનું રહેશે. અહીં ધ્યાન રાખવાનું, તમારે અલગ અલગ ગામમાં જમીન હોય તેમ છતાં સૌ પહેલી વાર રજીસ્ટ્રેશન કરતી વખતે માત્ર એક જ ગામની જમીન સિલેક્ટ કરવાની રહેશે. એ થઈ ગયા બાદ તમને અહીં ચેકબોક્સ દેખાશે. તમારે જેટલા ચેકબોક્સ હોય એના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને વેરીફાઈ ઓલ લેન્ડ થશે અને તમને અહીં થોડા કન્સર્ન પૂછશે, સંમતિ પૂછશે, એ સંમતિ પર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે સેવ બટન પર ક્લિક કરવું પડશે. એ થઈ ગયા બાદ અહીં તમને આવું એક ડાયલોગ બોક્સ જોવા મળશે. એમાં તમારે પ્રોસેસ ટુ ઈ સાઇન પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક થશે એટલે તમને વેબસાઇટ છે એ સિલેક્ટ પેજ પર લઈ જશે અને તમારે ત્યાં ખેડૂતનો આધાર નંબર અને તે નાખશો એટલે તમારો આધાર કાર્ડ નંબર જે મોબાઈલ નંબર સાથે લિંક હશે એના પર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીં દાખલ કરવાનો રહેશે અને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. અને તમે આ કરશો એટલે તમારું અહીં રજીસ્ટ્રેશન પૂર્ણ થશે અને ખેડૂતને આ તમારો "Your registration has been successful" એવો એક મેસેજ મળશે અને તે ખેડૂતનો અહીં તમને ખેડૂતનો એનરોલમેન્ટ નંબર પણ દેખાશે. તો આ રીતે તમે ગુજરાત ફાર્મર આઈડી નોંધણી કરી શકો છો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.